મૃતકોની મસ્કરી કરી રહ્યા હોય એમ બ્રિજ તૂટવાનો ટોપલો સત્તા પક્ષે કુદરત પર નાખ્યો છે. શું આ બ્રિજ કુદરતે તોડ્યો છે? બ્રિજનું સમારકામ કરવા પણ કુદરત જ આવશે? બ્રિજ માનવીય ઘોર બેદરકારીથી તૂટ્યો છે, પરંતુ ભાજપના સત્તા પક્ષના નેતાઓ એને કુદરતી રીતે તૂટી પડ્યો હોવાનું જણાવી મૃતકોની તો મસ્કરી જ કરી રહ્યા છે, સાથે સાથે કોને બચાવવાની પેરવી કરી રહ્યા છે. સંવેદનશીલ સરકારના જ નેતાઓ બ્રિજની જર્જરિત હાલત પ્રત્યે કોઈ કાળા માથાના માનવીને જવાબદાર ગણાવવાને બદલે બધો દોષ કુદરત પર ઢોળી રહ્યા છે. ગંભીરા બ્રિજની ઘટનાને અકસ્માતમાં ખપાવતા નેતાઓએ તો બધાને ક્લીન ચીટ આપી દીધી છે. આમાં કોઈનોય વાંક નથી, આ તો માત્ર એક અકસ્માત છે. અને સમગ્ર ઘટનાને અકસ્માત ગણાવી બધું કુદરત પર ઢોળી દેનાર આવા નેતાઓની સમજ શક્તિને સલામ છે. સાંભળો આ ગુલાબસિંહ શું કહી રહ્યા છે.
આમાં કુદરતી હોનારત જ છે, બીજું તો શું કહીએ. અને અમારી આખા ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકરોને અથવા બધા નેતાઓની એની સંવેદના તમામ મૃતકો સાથે સંકળાયેલી છે. મારું પોતાનું અંગત તમને કહું તો દુઃખદ ઘટના તો છે જ બહુ જ, અને હું એનાથી બહુ દ્રવિત છું, પણ કુદરતી ઘટના છે, આ એક અકસ્માત છે. એટલે આમાં તંત્રની કોઈ ઘોર બેદરકારી ન કરે, સરકારનું તમામ તંત્રની આગળ ખડે પગે ઊભું છે. અને અકસ્માત એક એવી ઘટના છે કે એ અગાઉથી કંઈ નથી આવતી, બહુ સ્પષ્ટતા. એટલે આમાં કોઈને દોષી જ ના દેવાય, અકસ્માતે અકસ્માત જ ગણાય.